ભાવનગરથી સમાચાર સામે આવી રહ્યા છે. ભાવનગરના તળાજા નજીકથી ઝડપાયો છે દારૂનો જથ્થો. પોલીસે બાતમીના આધારે રેડ કરી હતી. 2.37 લાખનો વિદેશી દારૂનો મુદ્દામાલ ઝડપાયો છે. બે બુટલેગરો ઘટના સ્થળેથી ફરાર થઈ ગયા છે. સમગ્ર મામલે પોલીસ મથકમાં ગુનો નોંધાયો છે. ભાવનગરથી સમાચાર. ભાવનગરના તળાજા નજીકથી ઝડપાયો છે દારૂનો જથ્થો. પોલીસે બાતમીના આધારે અહીંયા રેડ કરી હતી. 2.37 લાખનો વિદેશી દારૂનો મુદ્દામાલ ઝડપાયો છે. બે બુટલેગરો ઘટના સ્થળેથી ફરાર થઈ ગયા હતા. સમગ્ર મામલે પોલીસ મથકમાં ગુનો નોંધાયો છે. દારૂ ઝડપાયો છે ભાવનગરના તળાજાથી. તળાજા નજીકથી દારૂનો જથ્થો ઝડપાયો. પોલીસે બાતમીના આધારે દરોડા પાડ્યા હતા. પોલીસે બાતમીના આધારે રેડ કરી હતી.